ફરી આપનું સ્વાગત છે. તો ગુજરાતમાં એક કહેવત છે, કામધેનુને મળે ના એક સૂકું તણખલું ને લીલાછમ ખેતરો આખલા ચરી જાય. આ કહેવતને અનુરૂપ ઘટના સામે આવી છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના મોઘલા ગામે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના મોઘલા ગામે પાણી ચોરીની ઘટના સામે આવી છે. અહીં સ્લેબ ડ્રેન બનાવવા માટે સરસ્વતી કન્સ્ટ્રક્શન નામની એજન્સી ગ્રામ પંચાયતના વોટર વર્કર્સના બોરમાંથી પાણી ચોરી કરતી હોવાનો આરોપ લાગ્યો છે. તલાટીના જણાવ્યા પ્રમાણે ગેરકાયદેસર પાણીની ચોરી સામે પગલાં લેવામાં આવશે.
અત્યારે મોજલામાં સ્લેબ ડેમનું કામ ચાલી રહ્યું છે, તો તેમાં કોન્ટ્રાક્ટર અમને અમારી જાન બહાર પાણી, પંચાયતનું પાણી લે છે. અત્યારે ગામમાં પણ શું કે પાણીની તંગી છે, તો તેના સામે પૂરી કાર્યવાહી કરવામાં આવશે. અમારી જોડે કોઈ મંજૂરી લીધેલી નથી એ લોકોએ.
પૈસા ભરવાની જે વાત છે તે શું?
અમને કોઈ જાણ કરી નથી એ લોકોએ પાણી લીધું છે એના પહેલાં પણ.
એક તો ઉનાળાના કારણે ગામની અંદર પાણીની તંગી છે અને વોટર વર્કર્સના બોરમાંથી પશુઓને પાણી પીવડાવવા માટે બનાવેલા હોજમાંથી કોન્ટ્રાક્ટર ફ્લોરીમાં પાણી ભરી રહ્યો છે. આ પાણીનો ઉપયોગ કોન્ક્રીટના કામ કરવા માટે કરાય છે.
સ્લેબ ડ્રેનમાં ગુણવત્તા વગરનું કામ કરે છે અને કોઈ અધિકારી આવતો નહીં. અધિકારી વગર જ કામ ચાલ્યા કરે છે. પાણીમાં બોર, પંચાયતના બોરમાં જ મોટો પાણી લે છે. ચોરી જ કહી શકાય ને, તલાટીને ખબર નહીં.
પાણીની તકલીફ કેવી છે?
મોજલામાં પાણીની તકલીફ છે.
એક તો કોન્ટ્રાક્ટર ઉપર પાણી ચોરીનો આક્ષેપ છે, તો બીજી તરફ સ્લેબ ડ્રેનની કામગીરીમાં નબળી ગુણવત્તાના પણ આરોપો લાગ્યા છે. કામગીરી સમયે પંચાયત માર્ગ અને મકાન વિભાગના એક પણ અધિકારીઓ હાજર ન હતા. કોન્ક્રીટ બનાવવાની પ્રક્રિયામાં રેતી, કપચી અને સિમેન્ટનું કોઈ વજન કર્યા વગર જ કામગીરી ચાલી રહી હતી. વધુમાં સ્લેબ ડ્રેનના પિયરની કામગીરીમાં પણ સળિયા પણ નાખવામાં નહોતા આવ્યા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના મોદલા ગામે ચાલતા સ્લેબ ડ્રેનની કામગીરીમાં જે ટેન્કરમાં પાણી ભરાતું હતું તે ટેન્કર દ્વારા કોન્ક્રીટનો માલ હાલ સ્લેબ ડ્રેનમાં કરવામાં આવી રહ્યો છે. પરંતુ અહીંયા સવાલ ઊભા થાય છે કે એન્જિનિયરોની હાજરી વગર કોન્ક્રીટનું કામ ચાલતું હોય. બીજી વાત છે કે જે કોન્ક્રીટનું કામ ચાલી રહ્યું છે તેમાં જે કામગીરી ચાલી રહી છે તેમાં જે સ્ટીલની કામગીરી છે તે સ્ટીલની કામગીરી કરવામાં નથી આવી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આટલો મોટો સ્લેબ ડ્રેન ચાલતો હોય અને ત્યાં સ્ટીલ વગર આવી રીતના કામગીરી થતી હોય ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે આદિવાસી વિસ્તારમાં આવી રીતના કામો થાય છે અને થોડાક જ સમયમાં પછી તૂટી જાય છે. ત્યારે અહીંયા અધિકારીઓ હાજરી આપવી જોઈએ અને હાજરી નથી આપતા તેનો આ વરવો નમૂનો છે.
સામા પક્ષે કોન્ટ્રાક્ટરે દાવો એવો કર્યો છે કે તેણે ગ્રામ પંચાયતના સત્તાધીશોને આ બાબતની જાણ કરી છે. આવા અંધેર વહીવટને કારણે સરકાર દ્વારા કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ અધિકારીઓની ગેરહાજરીને લીધે કામની ગુણવત્તા જળવાતી જ નથી.
હવે આ જે કોન્ક્રીટની કામગીરી ચાલી રહી, અધિકારીઓ ક્યાં છે
અધિકારી હમણાં આવીને ગયા, એસઓને એ લોકો હમણાં પાછા આવશે, બીજી કોઈ સાઈડ પર ગયા હશે તો હમણાં આવશે.
અને સળિયા કયા ડિઝાઇનમાં?
આ લેવલ પર આવશે. આ પેટી જે ભરાઈ રહી છે એ પેટીના ઉપર સળિયાની ડિઝાઇન છે.
બીજી વાત છે, વોટર વર્ક્સનું પાણી તમે જે લેતા હતા બોરમાંથી, એમાં ચોરી કરી શકાય પાણીની?
હા, ના ના, ચોરી નહીં. એમાં અમે એના પૈસા ભરીને એનું પેમેન્ટ કરીને લઈએ છીએ પંચાયતમાં.
કોને પૈસા ભર્યા?
આ પંચાયતને એને પૈસા આપી દઈશું ને અમે. સરકારી બોર છે એટલે અમે પંચાયતમાં એનું પેમેન્ટ કરી દઈશું.
મોઘલા ગામની આ ઘટના તંત્રની ઢીલી નીતિનો એક વરવો નમૂનો છે. પંચાયત માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની બેદરકારીને કારણે નસવાડી તાલુકામાં ચાલતા કરોડો રૂપિયાના કામોમાં ગુણવત્તાનો અભાવ અને ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠી રહી છે. રફીક ડણીવાલા, GSTV, Chhota Udepur.